આ રાજ્યની સરકારમાં કેટલા બુદ્ધિના બારદાનો બેઠા છે તે શોધવા જવાની જરૂર નથી. બુદ્ધિના પ્રદર્શન તેઓ જાહેરમાં કરી રહ્યા છે. વાત કરવી છે ગુજરાતના બે મંત્રીઓની, જે હવે બુદ્ધિનું દેવાળું ફૂંકી અને વડોદરામાં પ્રચાર પ્રસાર કરવા નીકળ્યા હોય એ પ્રકારે પીડિતોની મુલાકાતે નીકળ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા પાણીમાં ગરકાવ થયું છે. છેલ્લા 3 દિવસથી રાજ્યમાં ભારે વરસાદના કારણે રાજ્યના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, પણ વડોદરા શહેર જળમગ્ન બન્યું હોય એ પ્રકારના વિસ્તારોને લઈ આજે પણ દોજખમાં જીવી રહ્યું છે. ત્યારે રાજ્યના પ્રવક્તા મંત્રી Rushikesh patel અને jagdish vishwakarma આજે વડોદરા મહાનગરપાલિકાના આ ટ્રકમાં સવાર થઈ અને નગરચર્યાએ નીકળ્યા હતા. જાણે તેઓ પ્રચાર પ્રસારના રથમાં ચડ્યા હોય એ પ્રકારે ટ્રકના ટોપ પર ચડી અને વડોદરાની આ સ્થિતિ તેઓ નિહાળી રહ્યા. તેઓ આ પીડાના ભાગીદાર બનવા પહોંચ્યા હતા કે લોકોને કહેવા કે ચિંતા કરશોમાં, પાણીમાં બેઠા રહેજો, અમે હજુ ગાંધીનગરમાં બેઠા છીએ, તમને જોઈએ છીએ અને બાદમાં અહીંયા તમારી મુલાકાતે આવીએ છીએ. વાત સાચી છે, તેઓ જમીન પર મુલાકાત કરવા ગયા તેની સરાહના છે, પણ આ બુદ્ધિનું દેવાળું કેવું એ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ છતના ટોપ પર એક રાજ્યના બે બે મંત્રીઓ સવાર થઈ અને નીકળે છે અને જ્યારે ગરનાળું આવે છે ત્યારે ટોપ પર આડા પડી, એટલે કે સૂઈને ટોપ પરથી પસાર થાય છે ગરનાળામાંથી અને બાદમાં તેઓ ઉઠે છે અને હસતા હસતા જાણે તેમને બાળપણ યાદ આવતું હશે, પણ આ બુદ્ધિનું દેવાળું છે. આ રાજ્યના બે બે મંત્રીઓને ઈશ્વર કંઈ ન થવા દે, પણ રખે ને તેઓ મરી જાય તો શું થાય? આ રાજ્યને બે મંત્રીઓ ગુમાવવા પડે, ફરી બે મંત્રીઓ નવા શોધવા માટે વિધાનસભાના બે બેઠકો પર ચૂંટણીઓ કરાવવી પડે છે અને આ બધા જ ખર્ચ કોણ ઉઠાવે? મંત્રીઓ આમ તો સુરક્ષા માટે આસપાસ ઘેરો લઈને ફરતા હોય છે, જાણે તેઓને કોઈ સવારમાં ઉઠી અને મારી નાખવા માટે તૈયાર હોય છે. વાત સાચી છે, તેમની સુરક્ષા કરવી એ પણ આ રાજ્યની જવાબદારી છે, પણ જ્યારે કરોડો રૂપિયાના ખર્ચે તમારી સુરક્ષા આ વિભાગો કરે છે ત્યારે તમે સવાર થાવ છો આવા ટોપ પર અને બાદમાં ફટા પોસ્ટર નીકળ્યા હીરોની માફક વડોદરામાં તમે આવા દ્રશ્યો અમારી નજર સામે મૂકો છો. ખેર, આ તેમને મજા આવી કે શું આવી એ મને નથી ખબર, પણ મેં આગળ જોયું ત્યારે ખબર પડી કે આગળ મહાનગરપાલિકાના ફાયર વિભાગની ગાડીઓ પણ જઈ રહી હતી. તેઓ કરી શક્યા હોત આ જ ટ્રકની અંદર તેઓ બેસી અને વડોદરા નગરની મુલાકાત લઈ શક્યા હોત. આ ફાયર વિભાગની ગાડી જેઓ કાફલામાં સાથે લઈ ફરતા હતા તેમાં સવાર થઈ સુરક્ષિત રીતે વડોદરા નગરની તેઓ વિઝિટ લઈ શક્યા હોત અને ત્યાં શું ચાલી રહ્યું છે તે જોઈ શક્યા હોત. પણ તેમને કદાચ ટ્રકની અંદર બેસી કે પછી ફાયર વિભાગની ગાડીમાં બેસી સુરક્ષિત રીતે નીકળે તો લોકોને કેમ કહેવું કે અમે પણ તમારા ગામમાં આંટો મારવા આવ્યા હતા, જ્યારે તમે ડૂબતા હતા, ડૂબી ગયા હતા, અડધા મકાન પાણીમાં હતા, તમે પીડા ભોગવી રહ્યા હતા, મેયરને તમે ભગાડી રહ્યા હતા, કોર્પોરેટરને તમે નસાડી રહ્યા હતા. આ સ્થિતિમાં અમે તમારી સાથે ગાંધીનગરથી તમને જોવા માટે ખટારામાં સવાર થઈ આવ્યા હતા. આ બે મંત્રીઓની ઓળખ મેં તમને આપી દીધી. તમારું આ બાબતે શું માનવું છે કમેન્ટમાં જરૂરથી બતાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.